હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જૂનાગઢમાં અમદાવાદની કલા ગોલ્ડ નામની પેઢીના કર્મચારીઓને છરી બતાવીને લૂંટ કરવામાં આવી છે. રોકડ, સોનું, ચાંદી સહિત રૂપિયા 1 કરોડથી વધુની લૂંટ થઈ હોવાની આશંકા છે. ત્રણ અજાણ્યા શખ્સો દ્વારા 1 કરોડથી વધુની લૂંટ કરવાની વિગતો સામે આવતા ક્રાઇમ બ્રાન્ચ સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો છે, જ્યાં હાલ તપાસની કામગીરી ચાલી રહી છે. આ સમગ્ર લૂંટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે અમદાવાદથી જૂનાગઢ સોનું આપવા જઈ રહેલા બે કર્મચારીઓને લૂંટી લેવામાં આવ્યા છે. અમદાવાદથી કાર લઈને કલા ગોલ્ડ નામની પેઢીના બે કર્મચારીઓ જૂનાગઢ ગયા હતા. તે દરમિયાન સોનાના વેપારીને માલ આપ્યો અને પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન બાઇક પર આવેલા ત્રણ જેટલા શખ્સોએ છરી બતાવીને લૂંટ કરી હોવાની આશંકા સામે આવી રહી છે. તો જ્યાં મિત્રો, મળતી માહિતી એવી પણ મળી રહી છે કે કુતિયાણા તરફથી આવતા અમદાવાદના બે સેલ્સમેન પોતાની કાર લઈને સોમનાથ તરફ જતા હતા. તે સમયે બટવા કુતિયાણા રોડ પર પોતાની કારમાં પંચર પડતા આ બંને સેલ્સમેન ઊભા હતા. તો જ્યાં મિત્રો, ત્યારે અચાનક જ બાઇક પર આવી એક વ્યક્તિએ આ સેલ્સમેન સાથે અપશબ્દો બોલી માથાકૂટ શરૂ કરી હતી. આ દરમિયાન અચાનક જ બે અન્ય ઈસમો આવી છરી બતાવી માર મારીને કારમાંથી 2.5 કિલો સોનું, 5 કિલો ચાંદી અને 2.50 લાખ રૂપિયા રોકડ અને કર્મચારીઓના મોબાઈલ ફોન પણ લૂંટી લીધા હોવાની આશંકા સામે આવી રહી છે. તો જ્યાં મિત્રો, કર્મચારીઓ ગભરાઈ જતા તેમની પાસે રહેલું સોનું અને રોકડ શખ્સોને આપી દીધું હતું, જે લઈને ચોરો ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં એસપી, એસઓજી અને ક્રાઇમની ટીમ ઘટના સ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાના સીસીટીવીની મદદથી પોલીસની ટીમ હાલ તપાસ કરી રહી છે. આ સાથે પોલીસે નાકાબંધી પણ કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.